Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવી ન્યૂ લુકની એકદમ મસ્ત ફેન્સી ડિઝાઇન લઈને આવ્યા છે. અને ફેબ્રિકની વાત કરીએ તો મસ્ત એવું ક્રેપ સિલ્કનું કપડું રહેવાનું છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરીએ. ખૂબ સરસ એવો રામા કલર ને રાણી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. સાડીનો પેલો બહુ સરસ પીસ છે, સાથે સાથે એકદમ મસ્ત પ્રોફેશનલ લુક ને પાર્ટી લુક જેવી સાડી લાગે. અને ફેબ્રિકની વાત કરીએ તો મસ્ત એવું ક્રેપ સિલ્કનું ફેબ્રિક રહેવાનું છે, જે પહેરાતા એકદમ યુનિક અને સરસ મજાની લાગે. અને સાડીનો કોન્સેપ્ટ આપણે એકદમ મસ્ત લેરિયા કોન્સેપ્ટ રહેવાનો છે, સાથે સાથે એકદમ ડિફરન્ટ આખો સાડીનો લુક રહેવાનો છે. એમાંનો આજે આપણે છે ને રામા કલર અને એકદમ મસ્ત રાણી કલરનું કોમ્બિનેશન ખોલવી છે, જે સાડી એકદમ મસ્ત સુપર રહેવાની છે. તો જો કેટલો સરસ પીસ ખોલ્યો છે, સાથે સાથે એકદમ મસ્ત એનું પલ્લુ આવી ગયો છે. છે ને એકદમ હિટ, એકદમ ડિફરન્ટ, એકદમ જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે તમારા માટે. એકદમ મસ્ત પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી લુકની સાડી લઈને આવ્યા છે. સાડીની સાથે એકદમ મસ્ત એનો હેવી એકદમ પલ્લુ રહેવાનો છે, એકદમ રીચ પલ્લુ છે. તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ સાડીનો લુક છે, એટલે આપણે પલ્લુ એકદમ ડિફરન્ટ લઈને આવ્યા છે. એકદમ મોર, બે, બે મોરની ડિઝાઇન રહેવાની છે, સાથે આખો ઘેરીનો ફરતો કોન્સેપ્ટ રહેવાનો છે અને એકદમ મસ્ત ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો સુપર પલ્લુ લાગે છે અને આખો રાણી કલરનો પલ્લુ રહેવાનો છે, કારણ કે આપણી સાડી બે કલરની રહેવાની છે ને, એક રામા અને રાણી કલરની, એટલે એમાં આપણે આખો રાણી કલરનો પલ્લુ આપેલો છે અને એકદમ મસ્ત ડિફરન્ટ ડિઝાઇન છે. અને આખી સાડીનો આપણે છે ને લેરિયા કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો મસ્ત એવો લેરિયા કોન્સેપ્ટ છે. પણ આ એકદમ છે ને પ્રોફેશનલ લુકની સાડી લાગે, કારણ કે આ ટાઈપની સાડીઓ ઓપન પલ્લુ પહેરવામાં એકદમ મસ્ત કોલેજ ફંક્શનમાં અને એકદમ ડેલી વેરમાં જે જોબ કરતા હોય એને પહેરતા હોય ને એની માટે બહુ સરસ સાડીનો લુક લઈને આવ્યા છે. તો સાડીના લુક સાથે એકદમ મસ્ત ડિફરન્ટ પલ્લુ પણ લાવ્યા છે. તો સાડીનો લુક અને પલ્લુ ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. તો આખી સાડીમાં આપણે લેરિયા કોન્સેપ્ટનો છે, શોર્ટ લેરિયા કોન્સેપ્ટ રહેવાનો છે. આ શોર્ટ લેરિયાનો છે, સાથે સાથે બોર્ડરમાં મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો બોર્ડર આપણી આખી રાણી કલરની આવવાની છે, એમાં મસ્ત પાનની ડિઝાઇન રહેવાની છે, કારણ કે આપણે પલ્લુમાં પાન શેપની ડિઝાઇન આવે છે ને એના માટે આપણે આખી બોર્ડરમાં પાન શેપની ડિઝાઇન આપી છે. સાથે બે કલરની સાડી છે એટલે બોર્ડર આપણે રાણી કલરની છે અને આખી સાડી આપણે રામા કલરનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને આપણે આ ક્રેપ સિલ્કની સાડી છે એટલે ઓલ ઓવર સાડી એકદમ લૂઝ અને સિમ્પલ અને લુક વાઇઝ એકદમ ફેન્સી લાગે ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. સાડીનું ફેબ્રિક એકદમ મસ્ત મશરૂમ જેવું ક્રેપ સિલ્ક રહેવાનું છે, જે આરામથી તમે ડેલી વેરમાં પહેરી શકો, બહાર આવે ગયા આમાં નાના મોટા ફંક્શનમાં પહેરી હોય ને તો પણ આ સુપર સાડી લાગે ને એવો આખો લુક રહેવાનો છે. એ સાડીનો લુક એકદમ જોરદાર લાગે, સાથે એકદમ મસ્ત એનું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત પ્લેન બ્લાઉઝ આપી દીધું છે, કારણ કે આખી સાડી આપણે લેરિયા કોન્સેપ્ટમાં છે ને એટલે પ્લેન બ્લાઉઝ હોય ને તો જ સાડીનો લુક આવે. જે આપણે એકદમ મસ્ત ફેન્સી બનાવો તમે બ્લાઉઝ એટલે સુપર સાડીનો લુક આવશે. તો છે ને એકદમ સરસ મજાની સાડી સાથે લેરિયા કોન્સેપ્ટનો એકદમ ડિફરન્ટ ડિઝાઇન. અને પલ્લુની વાત કરીએ તો પલ્લુ એકદમ મસ્ત પ્રોફેશનલ લુકનો પલ્લુ છે. તો સાડીનો કોન્સેપ્ટ સાથે એકદમ ડિફરન્ટ ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી મસ્ત ફેન્સી સાડી જે ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને એકદમ મસ્ત પ્રોફેશનલ લુકની સાડી લાગે ને એવો જોરદાર કોન્સેપ્ટ છે. તો ચાલો હવે એના કલર મેચિંગ જોશું. એક આપણે પીસ ખોલ્યો તો એ રામા અને રાણી કલરનું કોમ્બિનેશન છે. બીજા કલર શેડના જોશું, બધા સુપર કલર રહેવાના છે. તો તમને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ સાથે સાથે પાડતા જાજો, એટલે તમને મનગમતો કલર અને એકદમ મસ્ત ડિઝાઇન તમને મળી જાય. જો કેટલો મસ્ત કલર કોમ્બિનેશન છે. આ છે આપણે એકદમ મસ્ત મહેંદી કલર રહેવાનો છે, સાથે આપણે મરૂન કલરની બોર્ડર છે. બીજા બસ બીજા બધા મસ્ત એટલા કલર રહેવાના છે. એક આપણે ખોલવી છે, એ પણ સુપર કલર રહેવાનો છે. જો બીટ કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. અને લેરિયા કોન્સેપ્ટની સાડી છે ને, તો જે બેનું લેરિયાના શોખીન હોય ને એટલે એનું તો છે ને આ બહુ બેસ્ટ ડિઝાઇન રહેવાની છે, કારણ કે લેરિયાનો શોખ એ પૂરો થઈ જાય અને એકદમ મસ્ત પાલડી લુકની અને પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ એ પૂરો થઈ જાય ને એવો આખો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો તમને ગમતો કોઈ બી કલર, કારણ કે છ કલર કોમ્બિનેશન છે એટલે તમને ગમતા કલર તો બધા આવી જ જવાના છે. જો કેટલો મસ્ત લાગે છે ગ્રીન શેડમાં, તે સુપર કલર છે. તો જે કલર ગમ્યો હોય એના સ્ક્રીનશોટ પાડતા જાવ છો ને, કારણ કે એટલા મસ્ત કલર શેડની સાથે એકદમ મસ્ત ક્રેપ સિલ્કની સાડી છે. કારણ કે ક્રેપ સિલ્કની સાડી પહેરો ને એટલી મજા આવે ને, કારણ કે આ સાડી આવે એકદમ મસ્ત ઠંડી, એકદમ મસ્ત હજર આમ હળવી ફૂલ અને પહેરી હોય ને તો એકદમ મસ્ત આપને શરીર હારે ચોંટી જાય ને એવું આખું ફેબ્રિક આવે. તો છે ને એકદમ મસ્ત કલર છે, સુપર કલર છે, છે સાથે એકદમ મસ્ત એનો કોન્સેપ્ટ છે. તો આટલી સુપર કલર કોમ્બિનેશન વાળી સાડી અને સાથે સાથે એટલી મસ્ત પ્રોફેશનલ લુક આપે ને એવી ડિઝાઇન હોય તો ભૂલાય નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેવાય, કારણ કે આનો પલ્લુ જે એટલો રીચ લાગે છે ને તો તમે આમ નાખી હોય ને તો પલ્લુનો લુક જ એટલો જોરદાર આવે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પલ્લુનો લુક આવે છે અને પ્લસ આખું લેરિયા કોન્સેપ્ટની સાડી છે એટલે એકદમ મસ્ત યુનિક ડિઝાઇનનો આખો કોન્સેપ્ટ થઈ જાય. તો જે બેનોને જે કલર ગમતી હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી YouTube channel Insta I D like ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.